જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. તો આપણે આજે વાત કરશું ભુવનેશ્વરી પીઠ વિશે. તો મિત્રો, હમણાં હું, સાવનભાઈ અને ઉદયભાઈ ગયા હતા ભુવનેશ્વરી પીઠમાં. ઘનશ્યામ મહારાજને ગૌપાલન વિશે થોડું જાણ્યું. બહુ મસ્ત માણસ છે મિત્રો, સારું એવું જ્ઞાન આપશે. જ્યારે પણ જાઓ ત્યારે ઘનશ્યામ મહારાજને અવશ્ય મળજો. અને વાત કરીએ હવે એની ગાયો વિશે અને સંવર્ધન વિશે, તો 1970થી શરૂઆત કરવામાં આવી હતી ગીર સંવર્ધનની. અને 1976થી 77માં એને ગોપાલ રત્ન ભારત સરકાર દ્વારા આપ્યો હતો ગીર સંવર્ધન બાબતે. તો ત્યારથી લઈને 1970થી માંડીને અત્યારે 2025 ચાલે છે. તો અત્યાર સુધીમાં જેટલી ગાયો એની કેટલા વેતર વ્યાણી છે, પછી કેટલું વેતરે દૂધ આપ્યું છે, ટોટલ વેતરનું કેટલું દૂધ આપ્યું છે, એની મધર ફાધરની માહિતી, આખી પેડેગ્રી ચાર્જ, અત્યાર સુધીમાં પશુ કેટલા એને સંવર્ધન કર્યા છે અને ક્યાં આપ્યા છે, બધી માહિતી ટોટલ ત્યાં રેકોર્ડ રાખવામાં આવે છે. અને જે પણ લોકો ત્યાં જાય છે તો તેને લાઈવ જ્યારે દૂધ દોહન ચાલતું હોય સવાર સાંજ, ત્યારે તમે જઈ અને ત્યાં તેને જોઈ શકો છો કેટલું દૂધ ગાય કરે છે. ભલે બીજે દિવસે પણ જોઈ શકો છો, એટલે કોઈ જાતની મનાઈ ફરમાવવામાં આવતી નથી મિત્રો. અને કોઈ જાતના કોસ્ટ વગરના નોર્મલી પશુને રાખે છે કે હાઈફાઈ વસ્તુમાં રાખવા કે આટલું ખાવાનું દેવું કે કંઈ નહીં, કન્ટિન્યુ છૂટા રખડતા હોય છે અને નિરણ નાખી અને થોડું એવું દાણ દઈ અને દૂધ દોવામાં આવે છે, એટલે રફ રીતના રાખવામાં આવે છે મિત્રો. અને વાત કરીએ એની ગૌ સંવર્ધન બાબતમાં કામની, તો બહુ સારું કામ કહેવાય મિત્રો, કારણ કે ગુજરાત સિવાયના જેટલા પણ રાજ્યો છે ત્યાં તેના ગવર્મેન્ટ સિમેન્ટેશન છે, ત્યાં ભુવનેશ્વરી પીઠનો બુલ હોય હોય ને હોય જ. તમે કોઈ પણ સિમેન્ટેશનમાં માહિતી મેળવી લેવાની કે ભુવનેશ્વરી પીઠનો બુલ હોય છે. અને 1970થી માંડીને 2022 સુધીમાં ટોટલ એને 1180 પશુ ગવર્મેન્ટમાં એટલે ભારત સરકારને અલગ અલગ રાજ્યોમાં સંવર્ધન માટે આપેલા છે મિત્રો. ઘણા લોકોને તો ખબર જ છે, એના સિમેન્ટેશન તમને સરકારી સિમેન્ટેશનમાં એના સિમેન્ટ મળે જ છે મિત્રો. અત્યારે નવા સિલેક્ટ નથી કરતા, પણ જૂના સિમેન્ટેશનમાં ભુવનેશ્વરી પીઠના બુલ સિલેક્ટ થાય છે મિત્રો. અને વધારે પૂરતા અહીંના પશુ તમને રાતા અને આછા કાબરા જેવા જોવા મળશે મિત્રો. એ મસ્ત સંવર્ધન કર્યું છે મિત્રો. અને અહીંની ગાયોનું એક મહત્વ પોઈન્ટ એ છે, વધારે પૂરતા કુઢા શિંગડા જોવા મળશે અને દૂધ વધારે જોવા મળશે અને બે વેતર વચ્ચેનો સમયગાળો જે દોહનનો છે તે લાંબો જોવા મળશે, એટલે ઓછી મૂકવી પડે છે. જો ઓછી મૂકવી પડશે તો જ ગૌ સંવર્ધન ટકી શકશે. એનું કારણ છે કે નાના માણસો છે એ કંઈ એમને એમ ખવડાવીને કે સંવર્ધન ન કરી શકે. જો દૂધ હશે તો દૂધ વેચીને ગાયનું ભરણ પોષણ કરીને સંવર્ધન કરી શકે. એટલા માટે ઘનશ્યામ મહારાજ દ્વારા મહત્ત્વનું અહીંયા એક પોઈન્ટ કરવામાં આવ્યો છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે ગાયો છે તે અહીંયા ઘણી ગાયો એવી પણ છે મિત્રો કે 11થી માંડીને 17, 15, 16, 17 વેતર સુધી વિયાણી છે મિત્રો. ઘણી ગાયો એવી પણ મેં જોઈ છે મિત્રો. અને ખાસ કરીને ભુવનેશ્વરી પીઠમાં થોડાક પશુ ઓછા રાખવામાં આવે પણ સારી રીતના વ્યવસ્થિત રાખવામાં આવે છે. એનું બ્યુટી જો તમે એના કુંડા સિંગ જોઈ શકો છો મિત્રો, કારણ કે આખો વિડીયો તમે જોઈ લેશો એટલે ખબર પડી જશે પશુ કેવા છે એના મિત્રો. કારણ કે કુંડા સિંગ છે વધારે અને હાઇટ બોડીવાળા સારા છે મિત્રો, અને થોડાક સ્ટ્રોંગ જેનેટિક છે એટલે તેનામાં ઓછી માંદપ બરાબર છે, એટલે બહુ સારા એવા પશુ છે મિત્રો. જે પણ ગોંડલ જાય તે પણ જોઈ શકે છે. અને ઘનશ્યામ મહારાજે જ્યારે બ્રાઝિલવાળા એમ્બ્રિયો લેવા આવ્યા હતા ત્યારે તેના 6 પશુ સિલેક્ટ થયા હતા. 41 એલિયા 41થી માંડી અને 46 46 સુધી એના પશુ થયા છે. એના ફોટા તમને સ્ક્રીન ઉપર જોવા મળશે મિત્રો. અને વાત કરીએ ઘનશ્યામ મહારાજની, તો ઘનશ્યામ મહારાજે ગીર બાબતમાં 2, 3, 4 દેશોમાં પણ એનું નામ છે, જ્યાં એના એમ્બ્રિયો લઈ જવામાં આવ્યા હતા મિત્રો. એની આગળ ઘણા એવા બુલ સારા હતા કે તેને કારણે એને સંવર્ધન કર્યું છે મિત્રો. તો જોઈ શકો છો ઘનશ્યામ મહારાજની આ ગાયો કેવી લાગી કમેન્ટ જરૂર કરજો, અને જેથી કરીને બીજા લોકો પણ જઈ શકે. અને ગોંડલ જાઓ ત્યારે અવશ્ય ભુવનેશ્વરી પીઠની મુલાકાત લ્યો અને ત્યાંનું સંવર્ધન જોવો મિત્રો, બહુ મજા આવશે મિત્રો. બસ એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો એટલે બીજા બે લોકો પણ જાણી શકે મિત્રો.